જુનાગઢ તો આઘું પડે છે ને, આ વીરપુર ગામ સંત જલારામ થયા, એને કેમ ભૂલી જવાય? કદાચ ગુજરાતનું નહીં, ભારતનું નહીં, કદાચ વિશ્વનું પેલું મંદિર હશે જેણે બોર્ડ માર્યું છે, પૈસા ધરવાની મનાઈ છે, બસ ભોજન કરી જાઓ. કઈ શક્તિ કામ કરતી હશે? એ અદ્ભુત પ્રસંગ છે. આવો દર્શન કરીએ. વાત તમારી બધાની સાંભળેલી છે, પણ એમાંથી ઘણું બધું, એમાં ઘણું તત્વ સમાયેલું છે. એ જ્યારે ભગવાન ભિક્ષુક બનીને આવ્યા હશે વીરપુરના પાદરમાં, રામ રોટીનું જેનું અખંડ વ્રત, આવેલા વ્યક્તિને ભોજન કરાવવું, આવેલા વ્યક્તિને, આવેલા સાધુને સીધો આપવો. જલારામ બાપાને આંગણે સાધુના વેશમાં ભગવાન આવ્યા હશે. દરવાજે આવ્યા, સ્વાગત કર્યું, મહાત્માજી પધારો, અમારું બનાવેલું ભોજન લેશો? જેની વાડીમાં બેઠા છે એનું ગૌરવ છે, લોહાણા સમાજનું ગૌરવ છે. બાપાએ તો એને યાદ કરવા જ રહ્યા. બાપાએ કહ્યું, પ્રભુ અમારા હાથનું ભોજન કરશો કે સીધો ભરી આપું, તમે બનાવશો? સાધુના વેશમાં આવેલા ભગવાને કહ્યું, ભગત ભિક્ષામાં સીધું નથી જોઈતું, તો શરીર ક્ષીણ થયું છે, સેવા કરનાર કોઈ નથી. જો તારી પત્ની, આપની પત્ની વીરબાઈ, એ જો મને દાનમાં આપી દો એવી આશાએ આવ્યો છું. એક ક્ષણ માટે વીર એ જલારામ બાપા ધ્રુજી ગયા, વીરબાઈમાં? પણ સંતની ભૂમિકા જો તમે તમે કોના વખાણ કરશો, જલારામ બાપાના કે વીરબાઈ માના? ભગત ગયા રસોડામાં, દેવી અનેક સાધુઓને ભોજન કરાવ્યા, અનેક સાધુઓના સન્માન કર્યા, આજ કોઈ વિચિત્ર માગણી કરનારો સાધુ આંગણે આવ્યો છે.
હા, એવું તો શું માગ્યું એણે? દેવીને તમારી માગણી કરી છે સેવા માટે. એણે કીધું તમારી પત્ની લેવા આવ્યો છું, જો આપી શકો તો દાનમાં આપી દો. તેથી વીરબાઈમાં કીધું હતું, ભગત અવસર નહીં ચૂકી જતા. આ સંશોધન પણ મનહરદાસ બાપુનું છે, એણે કીધેલી વાત છે. તેથી વીરબાઈમાં કીધું, સંત ભગત એક વાત કહું, માગવા માટે જે માણસ આવે ને એને એની મર્યાદા ખબર હોય. માગવા આવનાર માણસ એની મર્યાદા ખબર હોય અને છતાંય જો આવી કોઈ માગણી કરી હોય ને તો એ ભિક્ષુ કોઈ સામાન્ય ન હોય, એ માંગનારો કોઈ સામાન્ય ન હોય. અવસર નહીં ચૂકી જતા. વીરબાઈનો હાથ પકડીને જલારામ બાપા બહાર આવ્યા, લો અમારી પત્ની તમને દાનમાં આપું છું. એક ક્ષણ માટે હરિ ધ્રુજી ગયા, લે આને તો આપી દીધા, હવે હું શું કરું, હવે ક્યાં લઈ જાઉં?